જય દ્વારકાધીશ. તો કેમ છે બધાને? મજામાં મજામાં જ હશે બધા. તો હાલો આજે છે ને સતાપર જાઉં ડીઝલનું બેરલ ભરવા અને ખાતર ભરવા જવાનું છે, તો બે કામ થઈ જાય. ટેલર લઈને જવાનું છે. વાગવામાં થયા 7:30, હજી 8 વાગે એગ્રો ખોલે ને ત્યાં તો આપણે પૂગી જાઉં. તો trector જરાક ભર્યું, લોહી નાખીએ હરખું અને પછી ભાગીએ. રોવાનું ગોતી લઈ. trector આમ ભર્યું હોય તો મજા ના આવે હાંકવાની, લોહીએ લોહી ના તો. હવે એક ખેતરનું જીરું ઉપડી ગયું, 4 વીઘાનું હતું ને, એટલે હું કહું ડીઝલ ભરી આવું અને બધું અહીં રેડી થઈ જાય ને. કાલ ફારવા બદલા નાખ્યા હતા દાંતીના, એટલે હવે અહીંયાનું જીરું એક ઠેકાણે ભેગું કરી અને ઢેગલો કરી દેવો, પછી નિરાયથી કાઢવું. પહેલાં એને ખેડી પડું તૈયાર કરે અને તૈલ વાવ દેવા ડાયરેક્ટ, એટલે એ એક 4 વીઘાનું તૈલ વવાઈ જાય અટાણે. અને પછી આગળ આગળ જેમ ઉપડતું જાય એમ નીકળતું જાય એમ વાવતા જાઉં. તો હાલો હું છે ને પહેલાં ટેલર લઈ આવું ફટાફટ અને પછી આવી થોડીક રેતી ભરવાની છે ટેલરમાં, એ ભરી લઉં અને પછી નીકળી જાય સતાપર.
તો અહીંથી હવે trector માં ટેલર લઈ જવાનું છે. આપણે મોટા પપ્પાનું છે ને ભાઈ ખેતી તૈયાર કરે છે, આને તૈલ વાવવાના છે. એને હમણાં trector ને બનાવવા મૂક્યો હતો તો બમ્પરમાં ને બધા નવા ઓલા જો સ્પ્રિંગોવાળા ગોળા ઓલા છે એને હાકરી એમ બધું નવું કર્યું, તો મેં કીધું જોઈએ લઉં. તો આપણે ઊભી ગયા, હવે આવે એટલે જોઈ લઈને પછી નીકળી જાય.
તો હાલો રેતી ભરાઈ ગઈ ને બેરલ ચડાવી દીધું અને હવે નીકળી વેલેરે આવતા રહી. 8:30 થઈ ગયા. પછી આવીને ડાયરેક્ટ જીરું ભરવાનું રહીએ એટલે ભરીને ખેડવાનું ડાયરેક્ટ ચાલુ કરી દઉં એટલે વેલેરું થોડું તૈયાર થઈ જાય. તો હાલો હવે છે ને ડાયરેક્ટ હતા પર જાય.
તો હાલો હતા પર પૂગી ગયા ને ડીઝલ ભરવાનું ચાલુ થઈ ગયું.
હું DAP લેવા આવ્યો હતો તો આ ટેલર હોય ને તો
હજી તો રેતી ઓલાને ખાલી કરવી એ હવે એની રીતના પાછું આમ ફરીને જાઉં ને તે કરી લે હે. તો હવે ફટાફટ બેરલ ભરાઈ જાય ને ટાંકી ફૂલ કરવાની છે, બે ફૂલ થઈ જાય એટલે પછી આપણે નીકળી જાય.
આખો
કેમ કે હતાપરમાં જ જોઉં પણ આમ ફરીને જવું તો કામ ચાલુ છે ને તે.
એ જ ભાવમાં આવે તો સારું. તો આ એક બે ભેગા થાય તો એ બોલાવ લઈને હાલે. એક બેરલ ક્યાંથી ના આવે તો?
તો બેરલ થઈ ગયું ફૂલ અને હવે આને હબાવ ઢાંકણું ઢાંકી પાનું મારી અને હવે ભાગવા માંડી.
થઈ ગયું ફૂલ.
ટાંકી એ ફૂલ થઈ ગઈ. તો હાલો Uria ની ઠેલી તો ભરાઈ ગઈ અને ઓલો ભાઈ સાવી લેવા ગયો, સાવી લઈ આવે એટલે ખાતર નાખવાનું છે DAP, એ બે નખાઈ જાય એટલે પછી હવે અહીંથી આપણે ભાગીએ. એગ્રોવાળા ભાઈ trector માં હેડાવા તો ગયા પણ જો વેલેર આવી જાય ને તો ભરાઈ જાય વેલેરું.
बेटा, तुमसे ना हो पाएगा।
આમાં તો હવે ઠેલી ભરવી એટલે ઉતારે તો એમ તો કંઈ છે નહીં, તો શોર્ટ શોર્ટ વીડિયો મૂકવા પડે. તો હવે મૈડાવીને આવી ગયું trector.
તો હાલો હવે હે ને ટેલર થઈ ગયું ખાલી, એમ કે 2-3 જણા ઉતારવા આવ્યો હતો એટલે એનો તો કંઈ વિડીયો બન્યો નથી. પણ હવે શોર્ટમાં ક્યાંક કંઈક ઉતારવા પડે, કેમ કે ક્યાંક મેળ વરી આવી જાય ને તો વિડીયો ઉતરી જાય, નકર તો ના મેળ આવે. તો ટેલર થઈ ગયું ખાલી. હવે આમાં 5 ઠેલી રાખી, એમાં ખેતરમાં લઈ જાવી ને તે અને આ મારી દીધી થપ્પી અને આ ડીઝલનું બેરલ Uria ને બધું લઈ આવ્યો, કેમ કે હવે પાછો તો ધક્કો નહીં ખોટો, આ એક ફેરામાં આવી ગયું બધું. એટલે હવે 2 દી પછી વાવવાનું છે અને પ્લેનિંગમાં બહુ ઝાઝો બધો ચેન્જ થઈ ગયો, કેમ કે હવે આપણે જે ભાગમાં હતું આપેલું એ ભાઈ હવે એમ કહે કે આપણે રાખવું નથી,
नहीं, ऐसा नहीं हो सकता। कह दो कि ये झूठ है।
કેમ કે એને ચોથા ભાગમાં નથી રાખવું, ત્રીજા ભાગે રાખવું એવું નથી. એટલે બધું ઘેરે વાવવાનું થાય. હવે શું થાય, પહેલાં ઘેરે જ વાવતા, પણ આ તો હવે એકાદ વરસદી થયું ભાગમાં જ આપેલું છે, એટલે થોડુંક તકલીફ તો પડે. જો હું હવે બાકી વાવવાના તો થાય.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
આજ રાતે જો મેળ આવે ને તો ખેડવાનું ચાલુ કરી દઉં, અને બે દી તો હજી જીરું શેરા એમને એમ રહેવા દેવા, સુકાઈ જાય ને તો બધા ડાયરેક્ટ કાઢી લેવું. હાલો જોઈ શું થાય આગળ આગળ. બાકી આ ચેન્જ ફેરફાર થયો એટલે તો બહુ સાદું બધું નડશે આગળનું, કેમ કે હજી મારે દ્વારકા જવું તો trector લઈને એનું અહીંયા હવે શું થાય. હવે તો બધું મારે જ કરવું પડશે એકલાને, એટલે જોઈએ ક્યાંક પૂગીએ. બાકી વાવવાનું તો થાય જ છે, એમાં તો કંઈ હાલશે નહીં, અને વાવીએ દેવું છે. જો હું આગળ આગળ શું થતું જાય એ પ્રમાણે હવે દ્વારકાનું કંઈક આગું પાછું કરશું હું પ્લેનિંગમાં, કેમ કે આ ચેન્જ થયું એટલે એ ચેન્જ તો થવાનું જ છે. કેમ કે 4-5 દિન એમ હતું કે વાવેતર કરાવી અને હું નીકળી જાય, પણ હવે આપણાથી એમ નીકળાશે નહીં. તો હવે જોઈએ બીજું હું. ને હવે હે ને આપણે મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી ડાયરાને જય દ્વારકાધીશ.